નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે માથાનો દુખાવો, આધાશીશી કઈ રીતે આયુર્વેદિક ઉપચારથી મટાડી શકાય તેના વિશે સમજીએ. ઘરેલું ઉપાયમાં આધાશીશીનો ઈલાજ શું છે, માથાના દુખાવાનો ઈલાજ શું છે, તો તેના વિશે સમજવા જઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નાળિયેરનું પાણી પીવાથી આધાશીશી અને માથાનો દુખાવો મટે છે. મિત્રો, નાળિયેરનું પાણી પીવાથી આધાશીશી અને માથાનો દુખાવો મટે છે. મિત્રો, આયુર્વેદિક ઉપચારમાં નાળિયેરનું પાણી દિવસમાં એકવાર પીવાથી સવારે અથવા સાંજે માથાનો દુખાવો અને આધાશીશી મટે છે. મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.